Kutch એ કળા કારીગરીનો હબ માનવામાં આવે છે અને અહીં અનેક કળાઓ અને સંકળાય સાથે જોડાયેલા જે કારીગરો છે અહીં કળા સાથે પણ વૈશ્વિક સ્તરે ખૂબ જ ચમકી રહ્યા છે. ત્યારે રોગાના પણ ખાસ કહી શકાય એવા કળા હોય છે, ત્યારે ajrakh કળા હોય છે કે પછી ભરત ગૂંથણ હોય છે, દરેક ક્ષેત્રે કારીગરોએ પણ રાજ્ય સ્તરથી માંડીને આંતરરાષ્ટ્રીય સ્તર સુધી પોતાની નામના મેળવી છે. અને આજે આપણે એવી જ એક વાત કરીશું આહિર સમાજના મહિલા કારીગર નીમુબેન આહિરની, કે જે ટ્રેડિશનલ art વર્ક ગૂંથણ સાથે મિરર વર્ક સાથે સંકળાયેલા છે અને કે જે તેમની પોતાની બ્રાન્ડ પણ શરૂ કરી રહ્યા છે અને સાથે જ પોતાની સાથે અન્ય 120 જેટલી મહિલાઓને પણ પગભર કરી રહ્યા છે. વાત છે આ મૂળ કચ્છના ખાવડાના ગોડર પરના હાલમાં ભુજના માધાપર ખાતે રહેતા નીમુબેન આહિરની, કે જેઓ છેલ્લા 5 વર્ષથી મિરર વર્ક અને ગૂંથણ વર્કમાં છે. ઉપરાંત આ તો આહિર સમાજની મહિલાઓ ભરત ગૂંથણનું કામ કરતી જ હતી અને ત્યારે ખાસ નીમુબેન કંઈક અલગ જ કરવા માટે ભાવના સાથે મિરર વર્ક પણ શરૂ કર્યું. આહિર સમાજની બહેનો નાનપણથી જ પોતાના માટે ચણિયાચોળી, ઘર માટે તોરણ બનાવતા હોય છે અને કોઈ પણ જાતની નવીનતા ન હોય ત્યારે ઓનલાઈન તેમને બ્લાઉઝ અને સાડી તેમજ કુર્તીઓમાં પણ તે કામ કરતા હોય છે અને આવો સારો એવો રિસ્પોન્સ પણ તેમને મળતો હોય છે અને ત્યારે ખાસ કમાણી કરવાની પણ તેમને સારી તક જણાતી હોય છે. અને નીમુબેને આજના આધુનિક યુગમાં સોશિયલ મીડિયાના માધ્યમથી પોતાના દ્વારા કરવામાં આવતું આ ભરત ગૂંથણનું અને મિરર વર્કનું જે ખાસ કામ છે તે વિડીયો બનાવી ઇન્સ્ટાગ્રામ અને Facebook પર પોસ્ટ કરતા આ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી તેનો ઓર્ડર પણ આપવાના શરૂ થઈ ગયા છે અને પોતાની આહિર art અને હેન્ડક્રાફ્ટ છે તેમના નામને પણ ખાસ બ્રાન્ડ બનાવી છે.
પાયેથી શરૂઆત કરી હતી, ઝીરો બેલેન્સથી શરૂઆત પણ કરી હતી, બહુ નાના બજેટથી, કેમ કે પેલા અનુભવ નતો કે કેવી રીતના કરવું. પછી જેમ જેમ આગળ ચાલતા ગયા તેમ તેમ અનુભવ થવા લાગ્યો, ઓર્ડર મળવા લાગ્યા અને કામ આગળ નીકળવા લાગ્યું.
ખાસ કરીને વાત કરી, કઈ નામની બ્રાન્ડ આપે ઊભી કરી છે અને કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે?
ઇન્સ્ટાગ્રામ ઉપર Ahir art handicraft, Instagram, Facebook ઉપર ત્યાં ઓનલાઈન નાના પાયેથી શરૂઆત કરી હતી. જેમ કે બહેનો વર્ક કરતી હોય એમના વિડીયો બનાવી અપલોડ કર્યા અને બારેથી ઓર્ડર લીધા.
ખાસ કરીને વિદેશમાં પણ આપની પ્રોડક્ટ સેલ થતી હોય છે, શું કહેશો?
હા, વિદેશમાં કેમ કે ઇન્સ્ટાગ્રામ બધા લોકો યુઝ કરે છે, તો ઇન્સ્ટાગ્રામ વાયરલ વિડીયા થાય ત્યાંથી જ ઓર્ડર મળે છે. વિદેશમાં અમેરિકા, ઓસ્ટ્રેલિયા ત્યાંથી પણ ઓર્ડર આવે છે.
ખાસ કરીને મિરર વર્ક છે, નવરાત્રીના સમયમાં વધારે ચાલતું હોય છે, શું કહેશો?
હા હા, નવરાત્રીમાં સુરત, મુંબઈ એવી જગ્યાએ બહુ જ સેલિંગ થાય છે. પેલા તો નાના પાયેથી શરૂઆત કરી, પણ અત્યારે 118 થી 20 જેટલા બહેનો છે જે રોજ કામ કરે છે, રોજગારી મેળવી રહ્યા છે.
ખાસ કરીને વાત કરીએ, આપ એક મહિલા છો ને આ કળા સાથે અન્ય પણ કારીગરો જોડાયેલા છે, આગળ આવ્યા છો અને બીજાને પણ પગભર કર્યું છે, કેવી લાગણી અનુભવ?
હા હા, બહુ સારું લાગે છે. જો કે અત્યારે 118 થી 20 બહેનો છે. હું એવું ઈચ્છું કે ભવિષ્યમાં એ 118 બહેનોમાંથી 1018 બહેનો થાય એવી આશા રાખું છું અને મારા થ્રુ બીજાને રોજગાર મળે અને બહેનોથી જ અમારું.